હાલો સીતારામને જય શ્રી કૃષ્ણ. કાલે ઉત્તરાયણ ગઈ એટલે કાંઈ બનાવ્યું નહોતું, બધા કોઈ ઘરે નહોતું, એટલે પછી કીધું કાલ કરશું. આજે આપણે મેથી ને ધાણા ને તોડી નાખવી, પછી બનાવી.
બાપુજી લઈ આવ્યા છે મસ્ત વાડીએથી તોડીને ધાણા, જોઈ લો દેશી ધાણા અને મેથી.
હા,
તો આપણે બનાવવાના છે ભજીયા અને શેરો. ભજીયા તો બનાવવા પડે, કાલ બનાવવાના હતા પણ કાલ કોઈ ઘરે હતું નહીં એટલે કાંઈ બનાવ્યા નહીં. એટલે કાલ આપણે દાળ ભાત બનાવી નાખ્યા હતા.
હા,
અને આજ તો મોડો બ્લોગ શરૂ કર્યો છે, કારણ કે સવારે ટાઈટ જ એટલી પડે છે ને તે ફોન અડવાનું મન જ નથી થતું. ઘરમાં જ બહાર નીકળવી તો કાંઈક ફોન અડવી ને તો ધાણા વીણી નાખી તો હાથ ઠરી જાય છે, એટલી ટાઈટ પડે છે.
હાથ ઠરી ગયા હોય ને કેમ મેથી તોડવી,
તો આપણે આજ બનાવવાના છે સૂલે ભજીયા.
પા
ગેસે નથી મજા આવતી એટલે આપણે આ સૂલો શરૂ કરશું હા, એટલે ઠંડીનું તે સારું રહે ને, તાપણું થાય ને ભજીયા થાય, બે વસ્તુ થાય.
દેશી. હા, બે વાત થાય ને.
એટલે આપણે કરવાના છે એવી રીતે ભજીયા. તો મળવી હવે ભજીયાની સાથે.
હા.
તો કાપી નાખી આપણે મસ્ત મજાની મેથી, ઝીણા ઝીણા કટકા સમારી નાખવી એટલે ભજીયામાં સારું પડે ને. હવે આવી ગયો છે વારો ધાણાનો. ઝીણા ઝીણા ધાણા કાપવાના છે આપણે. વાડીના ધાણાની વાત જ અલગ છે. જોઈ લો, કલર હાથમાં બેસી જાય, એટલા મસ્ત ધાણા છે. સુગંધ તો એવી સારી આવે ને, ફૂલવાળા ધાણા હોય ને એટલે એને મસ્ત જ થાય ભજીયાને એવું.
બાપુજી આવી ગયા છે વાડીએથી ટ્રેક્ટર લઈને. જોઈ લો, હારે આવી ગયા છે ગઢાબા. આ બધી ગાહડીઓ ગઢાબાએ વાઢી છે, જોઈ લો.
અત્યારે હા, ખાવા જોવે, કાઢવું પડે ને. પેટ વળિયા રહેવાનું, બીજું કાંઈ નહીં.
ભજીયા બનાવવાના છે એટલે તનુબેન કાપવા મળ્યા છે મરચા. આપણે કાંઈ કપાય નહીં, કારણ કે આપણે ઢીંગુબેનને લેવાના હોય એટલે મરચા અડાય નહીં. એટલે ધાણા ને મેં ઓલા કોથમરી મેં કાપી દીધો હોય, મરચા કાપી દે.
એટલે હું કાપી દઉં.
પછી આપણે કાપી નાખશું કાંદા. અને આ સૂલો હળગાવાનો છે,
વાડીના મરચા બહુ સારા.
આપણથી હળગે તો ઠીક છે, નકર બાન બોલાવવા પડશે. તો તનુબેન કાપી નાખે મરચા, પછી આપણે કાપી નાખી કાંદા. તો તનુબેને મરચા કાપી નાખ્યા છે, હવે આપણે કાંદા કાપવાનો વારો આવ્યો છે. લીલા કાંદા વાડીના હોય એટલે ઈ જ નખાય ને, સારા લાગે. પાછા આ નહીં નાખવાનું, આ કાઢી નાખવાનું, એટલે સ્વાદ સારો આવે ભજીયામાં. કટરમાં કાઢી નાખી. જોઈ લો ઘરની વાડીના કાંદા. આનું ખારિયું કરવાનું છે, પણ થોડાક નાખી દે, થોડાક આપણે રાખશું.
ખારી કરવાનું, થોડાક આપણે ભજીયા મૂકી દઈએ. તો મળીએ હવે ભજીયાના રાબડા સાથે. કરી દે ભાઈ. આપણે સુલે ભજીયા કરવા છે તો એમ નામ તો નહીં થાય, અને સોપડો પડશે ગારો, નકર આ વાસણ થઈ જાય કાળું. તો ભવુભાઈ કે લાવો હું સોપડી દઉં, તો મેં કીધું તું સોપડી દે. તો એ ગારો સોપડે છે, પછી એને સુલે મૂકવાનું છે. ફળિયામાં હોય ને એમાંથી ભીનું કરી લગાડી દેવાનું. કભુ બરોબર ને? એટલે વાસણ કાળું ન થાય, બીજું કાંઈ નહીં. તો બાએ શેણાનો લોટ દળીને આપી દીધો છે. ઘરની દાળનો તાજો લોટ, ઘરની દાળ, ઘરનો લોટ અને ઘરના વાડીના ધાણા, મેથી, મરચાં બધું ઘરનું જ છે. એટલે આપણે સાદા ભજીયા બનાવવાના છે મસ્ત મજાના. તો આપણે બનાવી નાખીએ સાદા ભજીયા. તો તનુબેન બનાવવા મળ્યા છે ભજીયાનું રાબડું, જોઈ લો. ચણાનો લોટ નાખી દેવાનો પહેલા.
બસ એટલો થઈ રહેશે.
દેવાના છે ધાણા અને મરચા લીલા. મેન ઇન્ગ્રીડિયન્ટ મેથી, ઘરની મેથી હો, વાડીની. હવે આપણે નાખશું ધાણા જીરું, એ ઘરનું દળેલું છે. સ્વાદ અનુસાર. તમને બધાને એમ થશે કે આ ઘરનું ઘરનું, પણ ઘરનું હોય તો ઘરનું જ કેવું પડે. નાખી દીધું. નાખી દઈએ કાંદા.
બનીને થઈ ગયું છે તૈયાર, મસ્ત મજાનું લીલું છમ. ભવુભાઈની ફરમાઈશ હતી કે મારે પટ્ટી ભજીયા ખાવા છે. મેં કીધું પટ્ટી ભજીયા ખાવા હોય તો પછી કાપવું પડશે. એટલે એ બે ગયો છે પટ્ટી ભજીયા કાપવા. જોઈ લો કેટલું કામ કરે છે છોકરો, બરોબર ને?
હમ.
તો આપણે ચૂલો હળગાઈ નાખી, રાબડું થઈ ગયું છે એટલે. આવડતું નથી પણ હળગાઈ નાખ્યું. તમારા પપ્પા વિડીયો જોહે ને તો કહે કે આવડે નહીં તો કરવાનું નહીં. એટલે ટ્રાય મારવી, થઈ જાય તો ઠીક છે, નકર પછી બાને બોલાવશું આપણે. આ ઠોંગા અંદર જવા દઉં.
હા.
કાગળિયું લઈ લીધું છે આપણે, એ હાટું જ તે. થઈ જાય તો સારું. બાકસ આને વચ્ચે નાખવાનું આ કાગળિયું, બરોબર ને? પછી આપણે એની પર બનાવશું ભજીયા.
ગાળો થોડો પાખો ક્યાં દીધો?
કેમ લાગે, ચૂલો જગી જાહે?
કાગળ નાખ.
કાગળ તો નાખ્યો, હાઠીકા જગવા પડે.
ના ના, કાગળ નાખી એટલે કાગળ જગે પછી તમે.
પવન બહુ છે.
જગવા તો મેળો છે, વાંધો નહીં આવે.
હું લઈ લ્યો પડે.
લોટ લઈ તું સાઈડો દેતો લોટ તે થઈ જતો. મને આવડે.
જગે છે, થાહે ખરો. એકાદું નાખીએ ને હાઠીકો.
વાહ દીદી, વાહ, નીચે લાગી ગયો.
તો આપણો ચૂલો ફાઇનલી હળગી ગયો છે. હવે આપણે એની ઉપર મૂકશું તેલ અને બનાવશું મસ્ત મસ્ત ભજીયા. તો આવી જાજો બધા ભજીયા ખાવા. કરી દે બેન. તો આપણું તેલ મુકાઈ ગયું છે મસ્ત. હવે તેલ આવે એટલે આપણે ભજીયા પાડી દેવી મસ્ત મજાના. આપણા ભજીયા મસ્ત તળાય છે, જોઈ શકો છો. બનાવી છે બાર ભજીયા અને અહીંયા બા બનાવે છે મસ્ત મજાનો રવો. રવો શેકાવા આવી ગયો, સુગંધ આવે છે બા.
હમ
જો.
લાલ થવા માંડ્યો છે.
રવો શેકાઈ ગયો છે એટલે અહીંયા આપણો શેરો થઈ જાય, બહાર ભજીયા થઈ ગયા છે એટલે આપણે કરી લેવી બપોરા. કેવા ભજીયા થયા?
બહુ સરસ થયા હો.
મસ્ત થયા ને? જોઈ લો.
એકદમ સરસ.
અને આ છે શેરો રવો.
જો.
બાય ઝાઝો કરી નાખ્યો એટલે હમણાં હાલે ને બે.
<laughs> બધાને બહુ ભાવે છે ને ટાઢો, એટલે કર્યો.
કેવા થયા? બાને ભજીયા બહુ ભાવ્યા છે, જોઈ લો. બાને મૂંગી વરત છે એટલે બા બોલશે નહીં.
ભજીયા ખાવા તો બહુ સારા લાગ્યા, તો હવે થોડુંક કામ કરવું પડે ને. તો આટલી સ્પીડમાં સાચું કામ થતું હોત તો કેવું સારું હતું. આ જેટલું દેખાય છે એટલી સ્પીડમાં તો તો મજા આવી જાય. હારા ભજીયા ભાવે એટલા ને વાહે કામ એટલું વધે ને એની વાત નહીં પૂછવાની. અને આપણે કર્યા પાછા 12 ભજીયા, એટલે આપણે બધું હમું નમું તો કરવું જ પડે. અંદર બહાર બધું બગાડ્યું, એટલે આપણે બધું કામ કરી નાખ્યું. હવે ભજીયા ખાઈ લીધા છે તો પછી બરોબર ને.
બા આલુપુરી ખાવી છે.
એ ન ખવાય.
કેમ?
એમાં હળી ગયેલા થોડા ખવાય.
મસ્ત બનાવે છે આપણા ગામમાં.
કાંઈ નહીં.
મગાવું?
બહારનું કોઈ વસ્તુ ન ખવાય, અત્યારે ઘરે બનાવીને ખવાય.
ઘરે કેટલી વાર લાગે આલુપુરી બનતા?
ભલે વાર લાગે.
લપ્યું છે આલુપુરી. આપણા ગામમાં બહુ સારી મળે છે.
એવું બહારની વસ્તુ કોઈ ખાવાની જ નહીં અત્યારે, જો બધા ના પાડે છે, ન ખવાય.
મારે ખાઈ આલુપુરી ને બા મગાવા નથી દેતા, ના પાડે છે, એમ કે બહારનું ન ખવાય. તો જોઈવી ખાવા દેશે કે નહીં, થોડાક મનામણા કરવી, ખાવા દે તો મગાઈ લેવી બે ડીશ.
કોઈ દી કોઈ વસ્તુ બહારની મેં તો ખાધી.
આપણી આલુપુરી આવી ગઈ છે, જોઈ શકો છો, આલુપુરી is here. રસ્તામાં ખાતા ખાતા આવ્યા તમે બી?
યા, આ ઓ હું નહીં.
તો આપણી આલુપુરી આવી ગઈ છે, તો આપણે આલુપુરી ખાઈ લેવી. તો આપણી આલુપુરી આવી ગઈ છે.
આપણે ખાઈ પીને થઈ ગયા નવરા. કાકા તો કઈ આવ્યા નહોતા, પણ અમે ખાઈ રહ્યા ને એવા જ કાકા આવ્યા. પછી ખાઈ લીધું, થોડીક વાતું ચીતું કરી ને હવે આપણે વિડીયો એન્ડ કરી નાખવી. તો મળીએ હવે કાલે એક નવા વિડીયોમાં.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઈબ કરો. બાય.
બાય.